ધોળકામાં ઈદે મિલાદના પર્વની મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. જુલુસમાં કોમી એકતાના દ્રશ્યો સર્જાયા. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે હઝરત મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસ જશ્ને ઈદે મિલાદુન્નબીના પર્વની મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Story report by Ganesh Rawat, Dholka.
સમગ્ર માનવ જાતને જે શખ્સિયતે એકેશ્વરવાદનો સંદેશો આપ્યો છે, અંધારામાંથી નીકાળી અને ઉજાળામાં લાવ્યા છે, એ મહાન હસ્તી હજરત મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિન નિમિત્તે જુલુસ કમિટી ધોળકાના અવામ સાથે રહી અને એક એકતાનો સંદેશ આપવા જઈ રહી છે. અને આજે આ અમારો એ દર્શ એ છે કે દુનિયામાં પૈગંબર સાહેબ આવ્યા એટલે ગુલામીમાંથી ઇન્સાનને કાઢી અને આઝાદ કરી દીધા, બેવાઓને હક આપ્યો જીવવાનો, જે બચ્ચીઓ જિંદા દફન થઈ જતી હતી તેને જિંદગી આપી અને જે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું એવા હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને પૂરી દુનિયા સલામ કરે છે અને પૂરી દુનિયામાં એમનું જશ્ન ધૂમધામથી મનાવવામાં આવે છે. અમે ઈદે મિલાદ કમિટી ધોળકા તરફથી જશ્ન ઈદે મિલાદુન નબીનું જશ્ન ધૂમધામથી મનાવી રહ્યા છે અને આ હિન્દુ મુસ્લિમ કોમી એકતાના સાથ સહકાર સાથે આ માહોલ શરૂ થઈ રહ્યો છે અને સંપૂર્ણ પણ થશે. પોલીસ અને વહીવટદારો જે પણ અમને સાથ સહકાર આપી રહ્યા છે એમનું પણ અમે તહે દિલથી સ્વાગત કરીએ છીએ.